માંગરોળ તાલુકાના જૂના કોસંબા ગામમાં કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. એક સાથે પાંચ વ્યક્તિઓને બચકા ભરતા લોકોમાં ભયનો માહોલ વ્યાપેલો છે. ટ્યુશન ક્લાસમાંથી ઘરે પરત ફરી રહેલા એક 5 વર્ષના બાળકને કૂતરાએ બાનમાં લીધા બાદ કોસંબા પંથકમાં હિંસક બનેલા કૂતરાઓએ વધુ પાંચ લોકોને બચકા ભરતા લોકોને બહાર નીકળવાનો ભય સતાવી રહ્યો છે. આ ગંભીર મામલે હિંસક કૂતરાઓને તાકીદે પકડવા માટે ફોરેસ્ટ તેમજ વેટરનિટી ડિપાર્ટમેન્ટમાં જાણ કરાઈ હોવાનું કોસંબા પંચાયતના સરપંચ યાસ્મીનબેન દાવજીએ જણાવ્યું હતું. ત્યારે સોમવારે એક 5 વર્ષના બાળકને કૂતરાએ નિશાન બનાવ્યા બાદ હવે એક પંચાયત સભ્ય સહિત અન્ય પાંચ લોકોને કૂતરાએ બચકા ભર્યા હોવાની માહિતી મળી રહી છે. જેમાં વોર્ડ નંબર 6ના સભ્ય અને સિંગલ ફળિયામાં રહેતા દિનેશ વસાવા રાત્રે પોતાની મોટરસાયકલ પર બજારમાંથી ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન સિંગલ ફળિયામાં જાહેરમાં રખડતા કૂતરાઓના ટોળાએ દિનેશભાઈને ઘેરી લેતા તેમની પાછળ દોડતા તેઓ બાઇક પરથી પડી જતા કૂતરાઓનું ટોળું તેમના ઉપર તૂટી પડતા તેમના ડાબા પગમાં બચકા ભર્યા હતા. આ રીતે કુલ પાંચ લોકોને નિશાન બનાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ ગંભીર પ્રશ્ને કોસંબા પંચાયતના સરપંચ યાસ્મીનબેન દાવજીએ જણાવ્યું કે ફોરેસ્ટ તેમજ વેટરનિટી ડિપાર્ટમેન્ટમાં જાણ કરવામાં આવી છે. આ ઉપરાંત કૂતરા કરડવાના કિસ્સાઓમાં કોસંબા તરસાડી પીએચસીમાં ઇમરજન્સીમાં જરૂરી વેક્સિન મળી રહે તે અંગે પણ ખાસ જાણ કરવામાં આવી છે.
એમાં એવું હતું કે મારો ભત્રીજો છે, મારા ભાઈ, મારા મોટા ભાઈનો છોકરો છે, 5 વર્ષનું બાળક છે. તે શનિવારને સાંજે ટ્યુશન ક્લાસથી છોકરીઓ જોડે, મારા ભાઈની છોકરીઓ જોડે ઘરે આવતો હતો, તો મુસ્લિમ સોસાયટી ઓવરબ્રિજના નીચે 2-3 કૂતરા એની ઉપર તૂટી પડ્યા. એ જીવ બચાવવા ભાગ્યો તો એને કાનના ભાગે કૂતરાએ કરડી લીધું, આંખના ભાગે વાગ્યું છે અને હાથમાં આંગળી પાસે બી ફ્રેક્ચર જેવું લાગતું હતું. તો પછી શનિવારની સાંજે તાત્કાલિક અમે કોસંબા સરકારી દવાખાનાના અંદર પૂછાયું તો એ લોકોએ એવું કીધું કે અમારી પાસે આ વેક્સિન અવેલેબલ નથી. તો પછી અમે તાત્કાલિક એમણે એવું કીધું કે 12 કલાકના અંદર વેક્સિન લેવાની. તો પછી અમે ગભરાઈને તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં વેક્સિનેશન મુકાયું, ડ્રેસિંગ કરાવી લીધું. પછી બીજા દિવસે રવિવાર હતો, એટલે પછી અમે સોમવારના દિવસે અહીંયા ગાડી ગયા સરકારી દવાખાના કોસંબા કે અહીંયા અમે ટાંકા લેવડાવી લઈએ તો છોકરાને વ્યવસ્થિત થઈ જાય. તો અહીંયા ગાડી ગયા તો ડૉક્ટરે એવું કહે કે અમે લોકો ટાંકા લેતા નથી. અને એમણે અમને એક કાર્ડ બનાવી આપ્યું અને એવું કહેવામાં આવ્યું કે તમે કામરેજ ખાતે જે કામરેજ ચાર રસ્તા ખાતે જે હોસ્પિટલ છે સરકારી, ત્યાં તમે લઈ જાઓ, ત્યાં એમની સારવાર થઈ જશે. તો અમે ભાડે વાહન કરીને ત્યાં ગયા અને ત્યાં અમારો કેસ લઈ લીધો. પછી 2 કલાક અમને બેસાડી રાખવામાં આવ્યા અને પછી એવું કહેવામાં આવ્યું કે અમે તો ડોગ બાઇટનું જોતા જ નથી. તો અમારો કહેવાનો મતલબ એમ છે કે અમે જ્યારે ડોગ બાઇટનું જોતા નથી તો પછી અમને 2 કલાક અમારો સમય બગાડ્યો, તો અમે અગાડી બીજી સારવાર કરતે, પણ એમણે અમને 2 કલાક બેસાડ્યા પછી એવું કીધું કે અમે ડોગ બાઇટનું જોતા નથી.
ને પછી ત્યાંથી અમે કોસંબા ફોન કર્યો પીએચસીમાં કે આ લોકો આવું કહે છે, તો કોસંબા પીએચસીવાળા અમને એવું કીધું કે તમે તમારી રીતના જોઈ લેવો, હવે અમારાથી કંઈ નહીં થાય. તો પછી અમે તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલ કોસંબા ભરતભાઈ ગામાણી ડૉક્ટર સાહેબના ત્યાં ગયા અને છોકરાને 4 ટાંકા લેવડાવ્યા ને બધી જે કંઈ સારવાર હતી તે ત્યાંથી અમે લીધી. એટલે કોસંબા અને કામરેજ પીએચસીએ અમને કોઈ જાતનો સપોર્ટ કર્યો નથી.
ડૉક્ટર.